કેમ છો મજામાં? બધા છે ને વીજળીના વિડીયો જોતા જ રહેજો, શેર કરતા રહેજો, સબસ્ક્રાઇબ તો કરેલું જ છે અને એકદમ મનોરંજન કરાવો. કેમ કે હું એક comedy કલાકાર છું, તમને મનોરંજન પીરસું છું. કેમ કે તમારું મનોરંજન છે ને એ જ મારી જિંદગી છે. મારું રિયલ નામ છે ધનસુખ ભંડેરી અને ઉર્ફે નામ આ લેડીઝ રોલ કરું છું એટલે વીજળી નામ અમારા સરે આપ્યું છે અમને.
જી જી બિલકુલ,
બચપનથી મને એક શોખ હતો કે મારે કલાકાર બનવું છે, પણ કંઈક અલગ બનવું છે, એટલે મને આ કેરેક્ટર ધ્યાનમાં આવતું હતું, એટલે મેં આ કલાકાર આમાં ફોકસ આપ્યો અને ધીમે ધીમે હું આમાં આગળ વધ્યો છું.
અલગ બનવું, બિલકુલ.
આવી સરસ મજાની એક પરમારથના કાર્યની અંદર કંઈક પરફોર્મન્સ કરી જવાનો મોકો મળ્યો છે.
અ, મારું નામ છે રાજેન્દ્ર પંચાલ અને વન મીડિયા ચેનલ થકી મને લોકો રાજ્ય તરીકે ઓળખે છે.
ઓમ નમઃ શિવાય, હર હર mahadev. નમસ્કાર, સૌથી પહેલાં આપને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મારું નામ jk mathariuya છે, અમદાવાદથી મીડિયા પર્સન. અને બીજો મેં તમારું જે નામ છે વિંજુડી, એના વિશે થોડી વાતો કરીશ. સૌથી પહેલાં આપનું નામ, રિયલ ઓરિજિનલ નામ શું છે?
મારું રિયલ નામ છે ધનસુખ ભંડેરી અને ઉર્ફે નામ આ લેડીઝ રોલ કરું છું એટલે વીજળી નામ અમારા સરે આપ્યું છે અમને.
જી જી બિલકુલ. આ જે કેરેક્ટર તમે પ્લે કરી રહ્યા છો વિંજુડીનો, આ આઈડિયો ક્યારથી આવ્યો તમારા માઇન્ડમાં?
બસ બચપનથી મને એક શોખ હતો કે મારે કલાકાર બનવું છે, પણ કંઈક અલગ બનવું છે, એટલે મને આ કેરેક્ટર ધ્યાનમાં આવતું હતું, એટલે મેં આ કલાકાર આમાં ફોકસ આપ્યો અને ધીમે ધીમે હું આમાં આગળ વધ્યો છું.
અલગ બનવું, બિલકુલ. આ કેરેક્ટર તમે જે પ્લે કરી રહ્યા છો, કેટલી મહેનત લાગે છે આમાં?
મહેનત તો લાગે ને સાહેબ, એ આપણે ખાવા માટે રોટલીને બટકું ભાંગવું પડે, શાક લેવું પડે, એ મોઢા મૂકી પછી છાશનો ઘૂંટડો ભરવો પડે, એમ આમાંય ઝેરના ઘૂંટડા ભરવા પડે છે. અમે આ સમાજની અંદર બહુ સહન કર્યું છે, કેમ કે આ મારું એક અલગ વસ્તુ છે. મેં જે કામ કરું છું ને એ જગ્યાએ આવવા માટે બહુ બધું વેઠવું પડ્યું છે, એટલે મેં બહુ સહન કરીને અહીંયા પ્રગતિ માટે પહોંચ્યો છું.
ઘણી બધી સંઘર્ષવાળી લાઈફ તમે જીવી.
હા,
અચ્છા, તમારો જન્મ સ્થાન કયો છે?
મારું જન્મસ્થાન છે જામનગર જિલ્લો, ધ્રોલ તાલુકો, મોટા ગરડિયા ગામ છે, ત્યાં
બિલકુલ, બરોબર. અત્યારે હાલ ક્યાંથી તમે આ બધું જે એક્ટિંગ વગેરે કરો છો? આપણે rajkot છે, બિલકુલ.
rajkot છે.
આ જે તમને અત્યારે જે સફળતા મળી છે એનો શ્રેય તમે કોને આપો છો?
એનો શ્રેય પહેલો તો જાય છે રાજુભાઈને, મારા પરમ મિત્ર છે. મારા પંદર વર્ષથી અમારી બેની મિત્રતા છે અને આ ચેનલની અંદર મને લઈ આવનાર રાજુભાઈ છે.
બિલકુલ
નકર વીજળીનો રોલ રાજુભાઈને મળવો આપવો હતો પ્રોડ્યુસરને, પણ કે નહીં, રાજુભાઈ કે નહીં, એ રોલ હું નહીં કરું, એક જ માત્ર એવો વ્યક્તિ છે કે એ રોલની ભૂમિકા ભજવશે. એટલે મારો કોન્ટેક્ટ કરી અને રમણીકભાઈ ચારોલિયા વન મીડિયા ચેનલના પ્રોડ્યુસર છે, એમની મુલાકાત કરાવી અને પછી રાજુભાઈ મારી પેરમાં રાજ્ય તરીકે ઇન્વેલ થયા છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. તો આજે તમે અહીંયા ચિત્રાવડ ગામમાં આવ્યા, તો આજે ગૌશાળાનો જે સર્જન થઈ રહ્યું છે એના વિશે શું કહેશો તમે અમારા વ્યુઅર્સને?
એના વિશે તો એક બહુ સરસ મજાનું ભગીરથ કાર્ય થયું છે. અમે પણ ચિત્રાવડ ગામના આભારી રહીશું કે અમને આવી સરસ મજાની એક પરમારથના કાર્યની અંદર કંઈક પરફોર્મન્સ કરી જવાનો મોકો મળ્યો છે. કેમ કે ચિત્રાવડ ગામના વતની શ્રી ગાયત્રી દેવી એ સરસ મજાનું કામ કરી રહ્યા છે. માતાજી છે, માતાજી સરસ મજાનું કામ કરે છે કે નિરાધાર ગાયું જેનો કોઈ આધાર નથી એને આ યુગની અંદર એનું ભરણ પોષણ કરવા માટે ગૌશાળા પણ ચલાવી રહ્યા છે અને અવારનવાર આવા ભગીરથ કાર્યનું આયોજન કરે છે. આજે અહીંયા ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહનું આયોજન છે. એમની અંદર અવનવા કલાકારોની ઉપસ્થિતિ કરી બે પાંચ પૈસા ભેગા કરીને એ ફંડ છે ને માત્ર ને માત્ર ગૌશાળામાં વાપરવામાં આવે છે. તો આજે હું ને રાજેન્દ્ર પંચાલ અહીંયા આવ્યા છીએ, થોડા કીર્તન કરશું, થોડોક મનોરંજન કરશું, થોડોક અમે વિડીયોમાં આપી એમ સંદેશનો બોધ આપશું અને જે કાંઈ મહેમાનો દાતાઓ આવે છે એની પાસે કાલાવાલા કરી બે પાંચ પૈસાનો ફંડ ભેગો થાય એ આ ગૌશાળામાં વપરાશે એવી અમારી એક આશા છે.
અને બીજું વિંજુડીજી, હું તમારો હું પોતે ફેન ફોલોઅર્સ છું. તમારા વિડીયો મેં જોયા કે તમારી એક્ટિંગ જે છે માઇન્ડ બ્લોઈંગ છે અને એ comedy કરવાની જે લાઈક this comedy માં કપિલ શર્માનો શો આવે છે, જેઠાલાલ, જે લોકોને હસાવે છે, તમે પણ લોકોને એક તરીકે અસર. અત્યારે લોકોની જે લાઈફ સ્ટાઇલ છે, બહુ લોકો ટેન્શનમાં જીવે છે, લેકિન તમે આપણા ગુજરાતી જે આપણી માતૃભાષા છે એની અંદર લોકોનું મનોરંજન કરીને લોકોની અંદર એક સારો મેસેજ આપી રહ્યા છો. તો એક આપણા જે ગુજરાતી ભાઈઓ છે, જે અહીંયા ઇન્ડિયાથી બહાર, જે અમારા દુબઈમાં, અમેરિકામાં ફેન ફોલોઅર્સ, એને એક શું મેસેજ આપશો અને આપણી જે કેરેક્ટરવાળી અવાજમાં થોડી વાત કરવાની છે અત્યારે?
પણ એ લોકોને મેસેજ આપવાની જરૂર નથી, કેમ કે કેનેડા છે, ઓસ્ટ્રેલિયા છે, યુએસ છે, યુગાન્ડા છે, આફ્રિકા છે, બધે જે જે આપણા ગુજરાતી છે એ અમારા વિડીયા જોવે છે, અમારા વિડીયાને લાઇક કરે છે અને અમને કોમેન્ટ પણ કરે છે અને ક્યારેક ક્યારેક એ લોકો ફ્રી હોય તો અમારી જોડે વિડીયો કોલમાં વાત કરે છે ને એ પણ એમ કહે છે કે ભલે અમે આઉટ કન્ટ્રીમાં છે પણ તમારા વિડીયો જોઈને અમને અમારો દેશ યાદ આવી જાય છે.
આવી જાય છે. તો અત્યારે આ હતા આપણી સાથે વિંજુડીજી, જે બહુ સારા એવા કલાકાર છે, આપણા ગુજરાતના જાણીતા કલાકાર. એમની સાથે એક બીજા કલાકાર છે, એમની સાથે પણ આજે વાત કરીશું. સૌથી પહેલાં તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સૌથી પહેલાં આપનું નામ અમારા વ્યુઅર્સને જણાવશો?
મારું નામ છે રાજેન્દ્ર પંચાલ અને વન મીડિયા ચેનલ થકી મને લોકો રાજ્ય તરીકે ઓળખે છે.
અચ્છા, રાજ્ય તરીકે તમારું જે કેરેક્ટર છે, તમે બંનેનું જે કોમ્બિનેશન છે માઇન્ડ બ્લોઈંગ મતલબ, તો આને પાછળ કેટલી તમે મહેનત કરો છો? સવારે તમારી જે દિનચર્યા છે, કેવી રૂટીન લાઈફ છે તમારી?
મહેનત તો અદ્ભુત છે, કેમ કે વિડીયો બનાવીને ખાલી અમારે એકને નથી જોવાનું. યુટ્યુબની અંદર મૂકીએ એટલે લાખો લોકો જોતા હોય છે. કાંઈ પણ ભૂલ થાય તો લોકોને ગમતું નથી, એટલે અદ્ભુત મહેનત કરવી પડે છે.
તો આ હતા આજે આપણી સાથે સારા એવા ગુજરાતના જાણીતા કલાકારો. અને ચાલો, મને તમારી સાથે મળીને ખૂબ આનંદ થયો અને તમે જીવનમાં હજુ આગળ વધો એવી મારી શુભેચ્છાઓ છે તમારી સાથે.
ધન્યવાદ.
તો અને વધારે ટાઈમ નહીં લેશું, આ વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ, કેમ કે બહાર દર્શકો બહુ ઉમટી પડ્યા છે, આખા ગામ આપણા ચિત્રાવડના, ચિત્રાવડના આસપાસના બધા ગામના. તો ગૌ સેવાનું એવું સુંદર આયોજન કરેલ છે, એમાં આપણા વિંજુડીબેન ઉર્ફ જે જનસુખભાઈ છે એ સારો એવો કેરેક્ટર પ્લે કરવાના છે. જય શ્રી કૃષ્ણ. વિડીયો સારું લાગ્યું હોય તો શું કરવાનું છે આજે આપણા કેરેક્ટર બોલશે.
લાઈક કરવાનું છે, શેર કરવાનું છે અને વધુમાં વધુ આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે.
બિલકુલ બિલકુલ. જય શ્રી કૃષ્ણ. અને તમે જે આ કેરેક્ટર બોલે છે એ વોઇસ અલગ હોય?
હા, એમાં થોડુંક ઇફેક્ટ આપણે દાળ બનાવીએ છીએ તો કોકમ કા આંબલી નાખી તો સ્વાદ આવે, લીંબુ નાખી, એમ અમારો આ વોઇસ તો છે જ, પણ પબ્લિકને એ વોઇસ એકદમ ભાવી જાય એના માટે થોડુંક અમે ઉપર નીચે કરતા હોય છે.
એ એડિટિંગ હોય યા તમે આ મોઢાથી છે. તમારો એક ફેમસ ડાયલોગ તમારી વોઇસમાં જે રિયલમાં તમે જે
એ પણ આજે આપણું લાઈવ થશે ને તો ત્યાં સ્ટેજ ઉપર વધારે મજા આવશે.
એ તો બોલશો, એક અમારા વ્યુઅર્સને થોડું સાંભળવા માટે થોડું.
કેમ છો મજામાં? બધા છે ને વીજળીના વિડીયો જોતા જ રહેજો, શેર કરતા રહેજો, સબસ્ક્રાઇબ તો કરેલું જ છે અને એકદમ મનોરંજન કરાવો. કેમ કે હું એક comedy કલાકાર છું, તમને મનોરંજન પીરસું છું. કેમ કે તમારું મનોરંજન છે ને એ જ મારી જિંદગી છે.
સારા એવા કલાકારો છે, એમની રિસ્પેક્ટ કરો દિલથી. જય શ્રી કૃષ્ણ.